ભારત દેશના પૂર્વ વડાપ્રધાન વાજપેયીજીની જન્મજયંતિની સુસા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની સ્મૃતિઓ વિશે ચોકના ઐતિહાસિક કિલ્લાના આર્ટ ગેલેરી કમ એક્ઝિબિશન હોલ ખાતે પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના જીવન ચરિત્ર પર આધારિત પ્રદર્શન આયોજિત કરાયું હતું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સર પાટીલે આ એક્ઝિબિશનનો શુભારંભ કર્યો હતો અને સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા નમસ્કાર સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની આજે 100મી જન્મ જયંતિ છે આખા દેશમાં ઘણા બધા નેતાઓ એમણે વર્ષો સુધી કામ કર્યું હશે લોકપ્રિયતા પણ મેળવી હશે પરંતુ એક નિર્વાદ એક અજાત શત્રુ દરેક પાર્ટીમાં એમના સમર્થકો એવું એક વ્યક્તિત્વ એટલે અટલ બિહારી વાજપાઈજી અટલ બિહારી વાજપાઈજી એક સ્પષ્ટ વક્તા હતા એક કવિ હતા સંઘના પ્રચારક હતા સંઘ દ્વારા સેવા કરવાની વૃત્તિ સાથે દેશ માટે સમર્પિત હતા એક રાજકીય કોને ભરી આવડત લઈને રાજકારણ કરતા હતા અને છતાં કોઈને નુકસાન ન થાય દેશનું હિત જ થાય એ પ્રકારની ઉજ્જવળ ભાવના સાથે કામ કરતા હતા જેમણે પોતાના કાર્યકાળમાં અને કાર્યકાળ પછી પણ સતત લોકપ્રિયતા મેળવી એમની છટાને કારણે એમની ચતુરાઈ અને શબ્દનો ભંડાર જેમની પાસે એના કારણે એમણે આખા દેશ અને દુનિયામાં લોકપ્રિયતા મેળવી હતી કોંગ્રેસના શાસનમાં જ્યારે દેશ માટેની રજૂઆત કરવાની વાત આવી ત્યારે પહેલી વાર કોંગ્રેસના પ્રધાનમંત્રી શ્રી રાવજીએ વિરોધ પક્ષના નેતા અટલ બિહારી વાજપેયીજી ઉપર ભરોસો કરીને એમને એનું નેતૃત્વ સોંપ્યું જે કામ પણ અટલજીએ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું કારગીલ યુદ્ધ હોય એમાં પણ દુશ્મનોને પછાડવા કાર્ય યુદ્ધ જીતું એ પણ એમના સમયમાં થયું હતું જે રીતે એમના વિશ્વાસને ઠેસ પહોંચાડ્યું તેના કારણે દુઃખી પણ હતા પરંતુ મક્કમ નિર્ણય લેતી વખતે પણ એમણે પાછી પાણી કરી નથી અણુ પરીક્ષણ વખતે પણ દેશ અને વિદેશમાંથી કયા પ્રકારના રિએક્શન આવશે એની ભલી જાણકારી હોવા છતાં પણ દેશને અણુશક્તિ અપાવવા માટેના નિર્ધાર સાથે એમણે એક બે ને ત્રણ ત્રણ અણુ પરીક્ષણ કર્યા હતા જેના કારણે અમેરિકા સહિત ઘણા બધા દેશોએ ભારત સાથેના સંબંધો કાપીને એની પર પાબંદી મૂકી હતી પરંતુ એમણે શરણાગતિ સ્વીકારી નહોતી એ પ્રકારનું આ વ્યક્તિત્વ ધરાવતા અટલ બિહારી વાજપાઈજીની આજે સોમી જન્મજયંતિ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું અને અમે સૌ એમણે કરેલા પચીનો ઉપર આગળ ચાલીને એમની જે સેવા કરવાની ભાવના હતી એને પણ ધ્યાનમાં રાખીને આ દેશના હિતમાં જે કોઈ નિર્ણય કરવા પડે એ કરવા માટે અમે બધા કટિબદ્ધ છીએ એવો અમે સંકલ્પ કરીએ છીએ આજે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ એમણે એક નિર્ણય કર્યો છે કે કતરગામ જે ઓડિટોરિયમ છે એમાં પણ અટલ બિહારી વાજપેયીજીનું નામ આપવું અને બાયોડાયવર્સિટી પાર્ક એને પણ અટલજીનું નામ આપવા માટેનો નિર્ણય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે હું એ બંનેને આવકારું છું મહાન પુરુષોના પ્રતિમાઓ મહાન પુરુષો દ્વારા એમના નામે બનેલા અનેક ઇમારતો એમાંથી પણ આપણી આવનારીને આવનારી પેઢીને પ્રેરણા મળતી હોય છે અને એ પ્રેરણા સતત મળતી રહે એના માટે આ પ્રકારના નામ સાથે જોડીને પણ એમને જીવંત રાખવા પડે અટલજી એ દરેકના મનમાં જીવંત છે એમને કરેલા કામોને કારણે જીવંત છે એમને વ્યક્તિત્વ એમનો સ્વભાવ એમની વાણી એના કારણે પણ એ લોકોના મનમાં આજે પણ જીવંત છે એવા વ્યક્તિનો આજે સ્વામી જન્મ જયંતિ નિમિત્તે અમે સૌ એમને આજે સવારે અહીં એમનો જે ફોટોની પ્રદર્શની રાખી હતી એ કાર્યક્રમ કરીએ છીએ સાંજે પણ અમે એ કાર્યક્રમ કરીએ છીએ આખા દેશમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે માન્ય પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આજે સવારે જ એમણે એનો કાર્યક્રમ પણ કર્યો છે